કે પાંચ દાયકા બાદ આવી મંદી આવી છે ત્રણ વર્ષ પહેલા જે એક્સપોર્ટ થતું હતું એમાં નોંધપાત્ર ઘટાડો થયો છે એના કારણે હવે રત્ન કલાકારોના માસિક વેતન પર પણ એની અસર જોવા મળી રહી છે લગભગ ચાલીસ થી પચાસ પગારમાં પણ ઘટાડો નોંધાયો છે હીરામાં મંદીના કારણે લોકો આપઘાત કરવા મજબૂર બન્યા છે કારણ કે લોકોને પરિવાર ચલાવવો ખૂબ મુશ્કેલ બની ગયો છે વર્ષ બે હજાર બાવીસ ની સાલમાં હીરામાં મંદીના કારણે એક યુવકે આપઘાત કરી લીધો હતો જેથી દીકરી અને દીકરાના અભ્યાસ સાથે પત્ની માટે ઘર ચલાવવું ખૂબ મુશ્કેલ બની ગયું છે મૃતકની પત્ની આજે નોકરી કરવા મજબૂર બની છે વધુમાં તેણે શું કહ્યું સાંભળીએ મારું નામ વૈશાલ નીતિનભાઈ પટેલ છે મારા હસબન્ડ હીરામાં જોબ કરતા હતા મારા મેરેજ પર જોબ કરે છે એરાએ એમણે હીરાના કારણે સુસાઇડ કરી નાખ્યું છે બે હજાર બાવીસમાં ને બહુ મંડી હતી એના કારણે તો એમને ખબર નહીં પડતી ક્યાંથી છોકરાને ભણાવશું શું કરશું એના કારણે અને અત્યારે નથી તો અમને તકલીફ પડે છે મારા હસબન્ડ નથી તો અમને છોકરાઓને ક્યાંથી ભણાવીશ ને હું છું બપોરે બે વાગે હમણાં સુસાઇડ કરી નાખેલું બસ આ હીરાના કારણે જ મંદીના કારણે કે છોકરાઓને થોડુંક દેવું થઈ ગયું હતું કે ક્યાંથી કરવું આપણે એમ ને બપોરે બે વાગે મારા છોકરાએ જોયું અને પછી મને ફોન હતો જોબ પર ગઈ હતી પછી મને ખબર પડી મેં જેઠાણીએ કીધું નહીં ખાલી એ જ કે હીરા મંદી છે ત્યાંથી જોબ જોબ પણ છૂટી ગઈ હતી એમના મત તો એ નક્કી નહીં હોય એમનું કઈ કઈ જગ્યા છૂટ